ઝાલોદ તાલુકાના કંભોઈ ધામ ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં બીજેપીની બેઠક યોજાઈ જાલોદ તાલુકાના કંભોઈ ખાતે દાહોદ જિલ્લા ભાજપના અધ્યક્ષ નેહલભાઈ દરિયા અધ્યક્ષ સ્થાને તથા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીના કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ જેમાં આ બેઠકમાં રામનવમી ડોક્ટર સાહેબ આંબેડકર જયંતિ અને ગા ચલો અભિયાન જેવી આગામી કાર્યક્રમોના સુચારુ આયોજન અંગે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા

સરનો મતે ઠરાવ પસાર કરવામાં આવે છે આ એક ઠરાવ ફોર્મેટ તમને તૈયાર કરી આપું છું તમારે માત્ર ગ્રામ પંચાયતનું નામ લખવાનું એનું સ્થળ સમય અને અધ્યક્ષ સ્થાન જે તે ગ્રામ પંચાયતના સરપંચ હોય એનો અધ્યક્ષ અધિકારી અધ્યક્ષના અધ્યક્ષા સરપંચ છે જ્યાં આપણે ત્યાં આજે સત્ય દ્રષ્ટિ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી આવનાર તો એનો વહીવટદાર એનો અધ્યક્ષ અધિકારી બનશે અને જ્યાં સરપંચ એનો અધ્યક્ષ અને જ્યાં સરપંચ નથી ત્યાં જ્યાં અધિકારી શબ્દ ઉપયોગ કરવાનો રહેશે અને તલાટી અને જ્યાં વહીવટદારશ્રી છે એના પાસે આ લેવાના એના માટે ઇન્ચાર્જ કોણ છે ગ્રામ પંચાયત અપાઈ જાઓ